જેસર, ભાવનગર. જેસર તાલુકાના કરલા ગામમાં રહેણાંક વિસ્તારમાં દીપડાએ છ ઘેટાનું મારણ કરતા ગામમાં ફફડાટ. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના ગામ કરલામાં દીપડાને લઈને વન વિભાગ સામે સ્થાનિક લોકોએ રોષ વ્યક્ત કર્યો. કરલા ગામમાં છેલ્લા 15 દિવસમાં અવારનવાર પશુઓનું શિકાર કરવા દીપડો આવે છે, જેને જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગે પાંજરું ગોઠવ્યું છે, પણ ઝડપાતો નથી, જેથી લોકો ભયના માહોલમાં. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે વન વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. દીપડાને ઝડપી લેવા જે પિંજરું ગોઠવવામાં આવ્યું, જેમાં દીપડો આવે એવી યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી નથી. રાત્રિના સમયે આખું ગામ ભયના માહોલમાં રહે છે. રિપોર્ટર હારૂનભાઈ ઓઠા, જેસર.
તમારું નામ?
મારું નામ હારૂનભાઈ દાદનભાઈ સોલંકી, કરલા.
તો
મારે પ્રશ્ન એ છે કે અવારનવાર જવારનવાર દીપડો આવે છે, 5-6 મારણ કરી નાખ્યા છે, પણ આગળ રજૂઆત કરતાં અમારે કોઈ ધ્યાન ફોરેસ્ટ વિભાગે ન આપતા. પછી આગળ કાર્યવાહી કરી અને પછી ફોરેસ્ટરને થોડીક પ્રેશર આવ્યું એટલે પિંજરું તો મૂકી ગયા છે, પણ પિંજરાની અંદર જે એના અંદર દીપડાને જે આવવાનો પ્રશ્ન છે એ વસ્તુ કોઈ વસ્તુ નથી.
તો જે પિંજરું મૂક્યું છે ખાલી મૂકેલું છે કે અંદર કાંઈ એને દીપડા માટે કાંઈ ખોરાક મૂકેલો છે?
ખોરાકમાં તો કોઈ વસ્તુ નથી. ખોરાકની અંદર ઓલા મુરઘાના આતર પડ્યા છે, એવો તો બધે મળતા હોય.